નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. શિનોરના સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેન ગેટ પાસે પેવર બ્લોક બેસી જતા હાલાકી પડી રહી છે. સાધલી સામૂહિક આરોગ્ય કેન્દ્રના ગેટની બાજુમાં માટી ધોવાણ થતાં ભૂવા જેવો ખાડો પડ્યો છે અને એજન્સી દ્વારા નવા નખાયેલ બ્લોકની હાલત બગડી છે. શિનોરના સાધલી ટિમ્બરવા રોડ ઉપર સાધલી ગ્રુપ શોપિંગની દુકાનોમાં વરસાદી પાણી સાથે ડ્રેનેજ ગટર ઉભરાયેલા પાણી શોપિંગની દુકાનોમાં ફરતા થયા હતા. શિનોરમાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરી હતી. સાથે જ સાધલી ગામમાં તાજેતરમાં હાલ બે કરોડ બત્રીસ લાખના ખર્ચે ગટર ડ્રેનેજ લાઇન સહિત નવું સર્કલ લાઇટિંગ સાથે પેવર બ્લોકનું કરાયું હતું. પહેલા વરસાદમાં જ એજન્સી દ્વારા કરાયેલા કામમાં ભ્રષ્ટાચાર થયાની બૂમો ઉઠી અને વરસાદને લઈ સર્કલ સામે આવેલ ડ્રેનેજ ગટરમાંથી પાણી ભરાઈ સાધલી ગ્રુપ જીનના શોપિંગની અનેક દુકાનોમાં વરસાદી પાણી સાથે ગટરના પાણી ઘૂસી જતા દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા હતા. દુકાન ધારકોએ પોતાનો માલ દુકાનમાંથી ખસેડી લેતા બચાવ થયો હતો ને ગટરના પાણી ઉભરાઈને દુકાનોમાં ઘૂસી જતા આ પ્રોજેક્ટ ફેલ સાબિત થયો છે. તંત્ર તાત્કાલિક ગટર ઉભરાવવાની સમસ્યા, પેવર બ્લોક બેસી જતા હાલાકીનો સામનો કરતા દુકાન ધારકોનો ઉકેલ લાવે જેવી દુકાન ધારકોની માંગ છે.
સાધલી ગામ છે, એમાં સાધલી ગ્રુપનું શોપિંગ આવેલું છે. દુકાન મારી દુકાનનું નામ શિવશક્તિ ઇલેક્ટ્રોનિક્સ છે અને સર્કલ પાસે મેં મેન મેન આવડે સર્કલ બન્યું છે અને ગટર લાઇન બે કરોડ ને બત્રીસ લાખનું ગટર લાઇનનું બધું કામ બંધ થયેલું છે. આ વરસાદ પડવાથી ગટરોના પાણી ઉભરાઈને દુકાનોમાં ઘૂસી ગયા હતા, જે જેથી કરીને અમારો માલ ચાલુ વરસાદે ખસેડી લેવામાં આવ્યો હતો. જો જો ચાલુ વરસાદે માલ ખસેડી લેવો લીધો ના હોત તેનું નુકસાન થાત, તેની જવાબદારી કોણ લે? જેથી કરીને તંત્ર ગટર લાઇનનું કામ ને એ બધું વ્યવસ્થિત કરે એવી લોકો લોક અમારી માંગ.